વિજાપુર બાણું વર્ષીય ભોગીલાલ મોદીનું નિધન થતાં મૃતકની ઈચ્છા અનુસાર પરિવારજનોએ રોટરી ક્લબને દેહદાન સમર્પિત કર્યું. વિજાપુર મહર્ષિ સોસાયટી ખાતે રહેતા અને રામબાગ મંદિર ખાતે મેનેજર તરીકે સેવાઓ આપતા પૂર્વ ટ્રસ્ટી સંસ્કાર તીર્થ આજોલ અને આજોલ ગામના વતની ભોગીલાલભાઈ કચરાભાઈ મોદીનું નિધન થતાં તેઓએ બે વર્ષ પહેલા રોટરી ક્લબને પોતાના દેહદાન આપવાની ઈચ્છા પરિવારને દર્શાવી હતી, જેને લઈને તેમનું દેહ પરિવારજનોએ રોટરી ક્લબને સમર્પિત કર્યું હતું. ભોગીલાલભાઈ મોદીએ બે વર્ષ પહેલા દેહદાન માટે તેઓએ રોટરી ક્લબ ખાતે પોતાનો ફોર્મ રજૂ કર્યું હતું. મૃતક દ્વારા દેહદાનની ઈચ્છાને લઈને પરિવારજનો રોટરી ક્લબને સ્વ ભોગીલાલ મોદીની બોડીનું દેહદાન કરી સમર્પિત કર્યું હતું, જે રોટરી ક્લબના સભ્યો દ્વારા ભોગીલાલ મોદીની બોડી સ્વીકાર કરી ગાંધીનગર મેડિકલ કોલેજને ઉપયોગ માટે આપવામાં આવી હતી. સેવાભાવ સાથે કાર્ય કરતી રોટરી ક્લબ વર્ષોથી દેહદાન અને ચક્ષુદાનની પ્રવૃત્તિ કરી રહી છે. આ વખતે રોટરી ક્લબનું તેરમી બોડીનું મેડિકલ કોલેજને દાન કરેલ છે. આ પ્રસંગે રોટરી ક્લબના પ્રમુખ સંજય પટેલ, ચેરમેન શામજીભાઈ ગોર, એમડી પરેશ પટેલ, કનુભાઈ આચાર્ય, સેક્રેટરી પ્રિતેશ પટેલ, અજયભાઈ બારોટ હાજર રહી અને દેહદાન કરનાર ભોગીલાલ મોદીના દેહને મેડિકલ કોલેજ ગાંધીનગર ખાતે અર્પણ કરી દેહદાન માટેનું પ્રમાણપત્ર મેળવ્યું
હું રોટરી ક્લબ વિજાપુર મેનેજિંગ ટ્રસ્ટી છું, ચેરમેન છું અને રોટરી ક્લબ તરફથી છેલ્લા પાંત્રીસ વર્ષથી રક્તદાન અને દેહદાનની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. આજે આ બારમું દેહદાન છે. આ મોદીભાઈના અવસાનથી એના પરિવારે આ દેહદાન આપવાનું નક્કી કર્યું છે અને એ પ્રમાણે આજે આ બારમું દેહદાન લઈ રહ્યા છીએ. આ દેહદાન દ્વારા મેડિકલમાં અભ્યાસ કરતા બાળકોને દેહના શરીરના ભાગોનું વિવિધ અભ્યાસ કરવા માટે એક બહુ મહત્ત્વનું પ્રસંગ બને છે. રોટરી તરફથી આ બારમું દેહદાન છે. રોટરી ક્લબના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પરેશભાઈ પટેલ અને પ્રમુખ સંજય પટેલ તેમજ બધા મિત્રો ખૂબ આ પ્રસંગે હાજર રહી અને દેહદાન સ્વીકાર્યું હતું.
ડૉક્ટર પ્રણવ રસિકભાઈ મોદી.
હા, શું પ્રક્રિયા છે આજે?
અ, આજે એકચ્યુઅલી એવું છે કે મારા દાદા અ, અવસાન પામ્યા છે સવારે, એટલે દાદાની ઈચ્છા હતી કે એમને દેહદાન કરવું છે, એટલે બે વર્ષ પહેલાં એમને ફોર્મ ભર્યું હતું અને અ, ઘણા વર્ષોથી એક્ટિવ અને કાર્યરત છે રોટરી ક્લબ વિજાપુર, ત્યાં એમને વાત કરી હતી અને ફોર્મ ભર્યું હતું. એટલે આજે સવારે દાદાનું અવસાન થયું છે, તો અમે આજે અ, રોટરી ક્લબ વિજાપુરને અ, દાદાની અ, જે દેહ છે, શરીર છે, એને અ, સમર્પિત કરીએ છીએ.
શું નામ હતું દાદાનું?
અ, ભોગીલાલ કચરલાલ મોદી.
કેટલી ઉંમર?
અને નાઇન્ટી ટુ, બાણું બાણું વર્ષ.
હતું. Bureau report, my news channel, Vijapur.